તાળી પાડવા પાછળનું વિજ્ઞાન છે. બે હાથ ભેળા થયા પછી આપણા જે નસો છે ને, એનો તાર હૃદય સાથે લાગેલો છે. આપણી બોડીમાં કાયા એ જ માયા અને માયા એ કાયા. કાયામાં માયા છે અને માયામાં માલિક છે. માયામાં કાયા છે અને કાયામાં કીર્તાર છે. આ બેડું છે, પણ કાયા એ માયા નથી જોડતી અને માયા એ માલિકની નથી જોડતી. પણ કાયા અને માયા આ બંનેને જે ચલાવે છે ને, એને પરિબ્રહ્મ નારાયણ પરમાત્મા કહ્યું છે. હું કાયા વિનાનો માણસ કોણ હોય? કબીર સાહેબે કહ્યું છે સર, પણ આપણને ભૂમિકાએ જો મજૂરી કરીએ તો જ જઈએ. દસમા દરવાજાની ચાવી લઈએ, નાદ સોંભળવાની ચાવી લઈએ, ઓહમ અને સોહમના જાપ જપવાની શાન લઈએ, સુરતાને જગાવવાની ભૂમિકા લઈએ, પણ મજૂરી ના કરીએ તો ઓખી મધ્ય પોખી દેખી. ઓખ છે ને એમાં પોખ છે. ઓખી મધ્ય પોખી અને પોખી મધ્ય દ્વારા, એ દ્વારા કોઈ સંત ખોલે, કહે કબીર ઉતરે ભવજલ પારા. જો સુધી દરવાજો ના ખોલો ત્યાં સુધી ઘરમાં શું છે ખબર ના પડે. આ બોડી એ માલિકની રચના છે. બે તાર મૂક્યા છે, જે તાર ચંદ્રનાળીમાં આવે.